કમાલપુરમાં ભજન સંધ્યા ભાવાંજલી અર્પણ કાર્યક્રમ યોજાયો. પરમ પૂજ્ય મહંત શ્રી દલસુખરામ બાપુ, ગુરુ શ્રી બળદેવદાસ બાપુ, શક્તિનગર હળવદના પરમ ઉપાસક શિષ્ય, વઢિયાર પંથક પ્રજાપતિ સમાજના મુઠ્ઠી ઊંચેરા માનવી અને વઢિયાર પરગણા પ્રજાપતિ સમાજના સમાજ સેવક, કમાલપુર ગામનું અણમોલ રત્ન કહી શકાય તેવા કમાલપુર સાતુન ગામના પ્રજાપતિ મનસુખભાઈ ઈશ્વરભાઈ ઘોડાની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે આજરોજ તારીખ 22/9/2024ની રાત્રે 8થી સવારે 4 કલાક સુધી પરમ પૂજ્ય મહંત શ્રી દલસુખરામ બાપુની પાવન નિશ્રામાં બારબીજના ધણી રામદેવ પીરનો જ્યોતપાઠ તેમજ ભવ્ય ભજન સંધ્યા કાર્યક્રમ યોજાયો હતો. વરમોર તાલુકા માંડલના સુપ્રસિદ્ધ ભજનીક એવા રામલખનની જોડીએ લોકોને ભજન દ્વારા મંત્રમુગ્ધ કર્યા. દલસુખરામ બાપુએ શ્રદ્ધાસુમન અર્પણ કરતા પત્ની પ્રેમિલાબેન, પુત્ર વિનોદ, પુત્રવધુ હેતલ, પુત્રી વર્ષા, દક્ષા, જયંતિભાઈ, જયરામભાઈ, પૂનાભાઈ સહિત પરિવારજનો સૌ કોઈની આંખો ભીંજાઈ હતી. શ્રી બારગણા ગુર્જર પ્રજાપતિ વિકાસ મંડળ પાટણના પ્રમુખ રમેશભાઈ પ્રજાપતિ, કન્વીનર ઉમેશભાઈ પ્રજાપતિ નેકારિયા, શ્રી કાંકરેજી હિન્દવાણી પરગણા પ્રજાપતિ સમાજના પ્રમુખ અણદાભાઈ પ્રજાપતિ, મંત્રી વાલાભાઈ પ્રજાપતિ રાજપુર, કારોબારી સભ્ય નટુભાઈ પ્રજાપતિ થરા, ગોરધનભાઈ પ્રજાપતિ લુદ્રા, રસિકભાઈ પ્રજાપતિ રાજપુર, રમેશભાઈ પ્રજાપતિ થરા, વેલાભાઈ પ્રજાપતિ નાથપુરા, પરબતભાઈ પ્રજાપતિ ભાભર સહિત શ્રી આઠ પરગણા વડિયાર ગોળ પ્રજાપતિ સમાજ, શ્રી કાંકરેજી હિન્દવાણી પરગણા પ્રજાપતિ સમાજના સગા સ્નેહીઓ હાજર રહી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.